નમસ્કાર ખેડૂત મિત્રો, Jagat no tat YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, બધો બધા મજામાં હશો? જય માતાજી, જય મુરલીધર. મિત્રો, વરસાદનું પ્રમાણ ખૂબ જ રહ્યું છે, તેથી સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ હોય અને વરસાદનું પ્રમાણ વધારે હોવાથી અત્યારે મગફળીમાં પીડાશ પડતી જોવા મળે છે. દરેક ખેડૂતોની કોમેન્ટ આવે છે કે પીડાશ પડતી મગફળી હોય, મગફળી પીળી પડી જતી હોય તો એની માટે શું કરવું? તો મિત્રો, એમાં એક દેશી ઉપાય છે. એમાં સો ગ્રામ હીરાકસી અને સાત ગ્રામ લીંબુના ફૂલ, અને સાવ સસ્તું થાય ને કરિયાણાની દુકાને બધે જ આપણને મળી રહેશે. સો ગ્રામ હીરાકસી અને સાત ગ્રામ લીંબુના ફૂલ જે પંપમાં નાખી અને છંટકાવ કરવાથી સંપૂર્ણ મગફળી એકદમ કાળી થઈ જશે. તો બીજી કોઈ ખોટી દવા લેવાની જરૂરિયાત નથી, પણ સો ગ્રામ હીરાકસી અને સાત ગ્રામ લીંબુના ફૂલ પંપમાં નાખી અને છંટકાવ કરવાથી મગફળી કાળી થઈ જશે અને પીડાશ હટી જશે. તો જોઈએ આપણે મિત્રો, આવી રીતે મગફળી હોય. જો આ બધા ખેડૂતોને આ પ્રશ્ન છે કે મગફળી પીડાશ પડે છે, કારણ કે વરસાદનું પ્રમાણ ખૂબ જ વધારે હોવાથી બધા ખેડૂતોને આ પ્રશ્ન છે કે મગફળી પીડાશ પડતી હોય તો શું કરવું જોઈએ. એટલે એગ્રોમાં જો જાય તો ખૂબ મોંઘી દવાઓનો છંટકાવ કરવો પડે છે. મોંઘી દવાઓ છંટ, કારણ કે જોઈએ આપણે વરસાદનું પ્રમાણ ખૂબ જ છે. જો અત્યારે વાદળાઓ વરસવા માટે તૈયાર જ છે, પરંતુ સતત ને સતત વરસાદ રહેવાથી કોઈ ખેડૂતોને ગભરાવાની કે મૂંઝાવાની જરૂર નથી. પરંતુ સો ગ્રામ હીરાકસી અને સાત ગ્રામ લીંબુના ફૂલ લઈ કરિયાણાની દુકાનેથી હાવ સસ્તામાં મળી જશે, કોઈ મોંઘી દવાની જરૂરિયાત નથી. તો મિત્રો, આ પ્રયોગ કરવાથી આપણને ખૂબ જ ફાયદો થશે. જેથી કોઈ ખેડૂતોને જો ના ખબર હોય તો કોમેન્ટ દ્વારા આપણને પ્રશ્ન પૂછી શકે છે કે એનું માપ કેવી રીતે હોય, મર્યાદા કેવી રીતે હોય, કેટલું લેવું. કોઈ ખેડૂતોને પ્રશ્ન હોય તો ખૂબ સરસ મજાની મગફળી થઈ જશે અને એકદમ કાળી થઈ જશે. એટલા માટે કોઈ મોંઘી દવાઓ છંટકાવ કરવાની જરૂર નથી, પરંતુ એક પંપમાં સો ગ્રામ હીરાકસી અને સાત ગ્રામ લીંબુના ફૂલ લઈ અને જેટલા પંપ છંટકાવ કરવાના હોય એટલો કરિયાણાની દુકાનેથી એટલો પૂરતો સામાન લઈ અને આપણે છંટકાવ કરશું તો સારામાં સારી મગફળી થઈ જશે. મિત્રો, આજે છંટકાવ અમે કર્યો છે તો હવે બે દિવસમાં આનું રિઝલ્ટ દેખાશે.
એટલે આવાના આવા વિડીયો જોવા માટે મિત્રો આપણી Jagat no tat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને જેથી કોઈ ખેડૂતોને કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ દ્વારા પૂછજો, જેથી અમે માહિતી આપી શકાય. જય માતાજી.